તો વડોદરામાં મ્યુઝિકલ કોન્સર્ટમાં આયોજકોએ જાહેરનામાનો ભંગ કર્યો હોવાનું સામે આવ્યું છે. કોન્સર્ટમાં ડ્રોન કેમેરો ઉડાડીને જાહેરનામાનો ભંગ કરવામાં આવ્યો. જાણીતા સિંગર જે પરંપરા ટંડન અને સચેત ટંડનના કોન્સર્ટમાં ડ્રોન કેમેરો ઉડાવવામાં આવ્યો હતો, જેમાં શિવાય ફાર્મમાં મ્યુઝિકલ કોન્સર્ટનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. ભારત પાકિસ્તાન તણાવને પગલે ડ્રોન ઉડાવવા પર પ્રતિબંધ મુકાયો છે. અગાઉ લગ્નના વરઘોડામાં ફટાકડા ફોડતા પોલીસે જાહેરનામા ભંગનો ગુનો છે તે પણ નોંધ્યો હતો. કોન્સર્ટના સ્થળથી માત્ર 100 મીટરના અંતરે આજે સેવાસી પોલીસ ચોકી છે તે આવેલી છે, જેમાં જાહેરનામા ભંગ કરાયો છતાં પોલીસે કાર્યવાહી કેમ ન કરી તે મોટો સવાલ ઉદ્ભવી રહ્યો છે. સંવાદદાતા પ્રજેશ ફોન લાઈન પર જોડાયા છે. પ્રજેશ, વડોદરામાં મ્યુઝિકલ કોન્સર્ટમાં આયોજકોએ જાહેરનામાનો ભંગ કર્યો હોવાનું સામે આવ્યું છે, શું વિગત?
નેહા, જો ચોક્કસ રીતે તમને જણાવી દઉં કે હાલમાં જ ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવની સ્થિતિ સર્જાઈ હતી ત્યારે સરકારે ડ્રોન અને ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હતો, પરંતુ જયારે માલે તુજારો આ પ્રકારના કોન્સર્ટો કરતા હોય છે અને એ જ જાહેરનામાનો ભંગ કરે છે અને પોલીસ જયારે મુખ પ્રેક્ષક બનીને જોવે છે ત્યારે ચોક્કસથી પ્રજામાં સવાલ થાય છે કે કાયદા શું હોય, કામ જનતા માટે છે, શું હવે માલે તુજારોને કાયદાનો કોઈ ડર નથી? જી નેહા.
બિલકુલ પ્રજેશ, જાણકારી બદલ આભાર.